કાંકરેજના ગંગાપુરી થળી મઠનો વિવાદ છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહ્યો છે, જેમાં વિગતે વાત કરીએ તો ગંગાપુરી થળી મઠના મહંત શ્રી જગદીશપુરીજીના નિધન બાદ સમાધિ વખતની વિધિ વખતે શંકરપુરી મહારાજની નિમણૂક કરવામાં આવતા સમગ્ર વિવાદ વકર્યો છે. જોકે બનાસકાંઠા પોલીસ દ્વારા પણ થળી મઠ ખાતે લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને નાના બાળકો અને મહિલાઓ સિવાય મંદિરમાં પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જોકે બીજી તરફ દસ નામ ગોસ્વામી સમાજના લોકોએ દિયોદર મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે અને જણાવવામાં આવ્યું છે કે પચીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ એક વિડીયો વાયરલ થયેલ છે, જેમાં દેવદરબાર જાગીર મઠના મહંત શ્રી દ્વારા ગોસ્વામી સમાજ માટે અભદ્ર ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેને લઈ સમગ્ર ગોસ્વામી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે અને ઠેર ઠેર જગ્યાએ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી રહી છે કે અશોભનીય વાણીના લીધે સમગ્ર સમાજના લોકોને આઘાત લાગ્યો છે. તંત્ર દ્વારા આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. જો તે આજે દસનામ ગોસ્વામી સમાજના લોકો એકઠા થઈ દિયોદર મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા અને મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે.